આગામી ચોવીસ કલાકમાં ગુજરાતમાં વરસાદની સિસ્ટમ સક્રિય થશે, જેમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદની સિસ્ટમ તેરમી જૂનથી શરૂ થશે અને દક્ષિણ છેડે આ ચોમાસું આવ્યા પછી લગભગ ધીરે ધીરે ગુજરાતના ભાગમાં ચોમાસું આગળ વધશે. બારમી જૂને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો અને ગુજરાતના અન્ય ભાગોમાં ચોમાસાની ગતિવિધિ વધશે. પરંતુ ઉલ્લેખનીય છે કે તારીખ ચૌદ પંદરમાં ત્યાં હળવો વરસાદ થશે, પરંતુ ત્યારબાદ લગભગ સોળ તારીખની બાદ અને અઢારથી ચોવીસમાં ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. અલબત્ત કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં રાજ્યના પૂર્વીય ભાગોમાં, પંચમહાલના ભાગો અને કેટલાક ઉત્તર ગુજરાતના ભાગોમાં અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. નવસારી, સુરત અને તાપી, ભરૂચના કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે જેની રાહ જોવા રહ્યા છે એ ચોમાસું આગામી ચોવીસ કલાકમાં સક્રિય થાય છે. જી.